નમસ્તે, આજે આપણે જાણીશું કે પેટમાં ગેસ થવા પાછળનું મુખ્ય કારણ શું હોઈ શકે. તો ગેસ મુખ્ય રીતે ત્રણ રીતે થતો હોય છે. વાત દોષના લીધે પણ ગેસ થઈ શકે, પિત્ત દોષના લીધે પણ ગેસ થઈ શકે અને કફના લીધે પણ ગેસ થતો હોય છે. સૌથી પહેલાં આપણે વાત દોષના લીધે થતા ગેસ વિશે જાણીશું. વાત દોષમાં ગેસ એટલે થતો હોય છે કે આપણે વધારે પડતું વાતવર્ધક આહાર વિહારનું સેવન કરતા હોય, જેમ કે બટેકાનું સેવન વધારે કરવામાં આવે, વાલ વટાણા ચણાનું સેવન વધારે કરવામાં આવે, વધારે સમય સુધી ભૂખ્યા રહેવામાં આવે, ખાવાનો સમય ફિક્સ ના હોય, અલગ અલગ સમય ખાવામાં આવે, ખોરાક પ્રોપર આપણે ચાવીને ના ખાતા હોય તો પણ પેટની અંદર ગેસ થઈ શકે છે. બીજું, પિત્તના લીધે થતો ગેસ. તો આપણે તીખું તળેલું વધારે પ્રમાણમાં ખાઈએ, પછી પિત્તવર્ધક આહાર વિહારનું સેવન કરીએ, જેમ કે મરચાંનું સેવન વધારે કરવામાં આવે, લસણનું સેવન વધારે કરવામાં આવે, કોઈ બી બહારનો જંક ફૂડ કે તીખું તળેલું ખોરાક વધારે ખાવામાં આવે, ઓઇલ રિલેટેડ ફૂડ વધારે ખાવામાં આવે તો પણ શરીરની અંદર એસિડિટી થતી હોય છે અને લોંગ ટાઈમ સુધી એસિડિટી લેવા રહેવાના લીધે પેટની અંદર ગેસ થતો હોય છે. ત્રીજું છે કફના લીધે. તો આપણે કફવર્ધક આહાર વિહારનું સેવન કરીએ, જેના લીધે શરીરની અંદર કફનો ગુણ એટલે કે કફ દોષ વધતો હોય છે, જેના લીધે કબજિયાતની તકલીફ થાય, તો એના લીધે પણ કફ વાયુ થઈ શકે છે. તેથી જેના લીધે વાયુ થતો હોય તે કારણને દૂર કરવું જોઈએ અને તેના વિરુદ્ધ આહાર લેવો જોઈએ, એટલે કે એવો ખોરાક લેવો જોઈએ કે જેનાથી આપણી અંદર ગેસની તકલીફ ના થાય. Thank you.